નમસ્કાર મિત્રો, હું છું વિનય સોલંકી અને મારી ચેનલ emotional topics and songs માં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, રોજ એક નવા ટોપિકની ચર્ચાનું આપણે નક્કી કર્યું હતું, એ પ્રમાણે આજે એક સુંદર અને સરસ મજાનો ટોપિક તમારી વચ્ચે લઈને આવી રહ્યો છું, જે ટોપિકનું નામ છે દેખાવ. મિત્રો, દેખાવ, દેખાવ એટલે કે ખૂબસૂરતી, સુંદરતા, રંગરૂપ. મિત્રો, સુંદર દેખાવ જોઈને ક્યારેય પણ આકર્ષિત થવું નહીં, કેમ કે સુંદર દેખાતા ચહેરાનું મન ઘણી વખત સારું નથી હોતું. તો ક્યારેય સુંદરતા પાછળ વધુ પડતું મોહિત થવું નહીં. બહારી દેખાવ જોઈને ક્યારે પણ આગળ વધવું નહીં. મિત્રો, સંપૂર્ણ રીતે સારો માણસ કોઈ દુનિયામાં છે જ નહીં. આ દુનિયાની અંદર કોઈ સાચો અને સારો માણસ સંપૂર્ણપણે છે જ નહીં. ગોરા ચહેરા ઉપર ભરોસો કરતા પહેલા ખૂબ વિચારજો. મિત્રો, આખું જીવન ખૂબ મહેનત કરી, પૈસા ભેગા કરી વિદેશમાં કમાવા ગયો એક ભાઈ ને વિદેશની ગોરી સાથે લગ્ન કર્યા પછી વિદેશી ગોરીએ પાણીની જેમ એની પાસે પૈસા વપરાવ્યા અને જ્યારે બધા જ પૈસા પૂરા થઈ ગયા તો વિદેશી ગોરી કહે, શું કહે સાંભળજો અંગ્રેજીમાં, "You are not mature of married life because not money near you, so I will alone now." એટલે કે તું હવે લગ્ન જીવનને લાયક નથી, કેમ કે તારી પાસે પૈસા નથી, તો હું હવે અલગ થવા માંગુ છું અને એકલી રહેવા માંગુ છું. કેમ કે મિત્રો, વિદેશમાં વસતા વ્યક્તિ તો ઓછામાં ઓછા 3થી 4 વખત તો લગ્ન કરે જ છે. આખી જિંદગીની કમાણી પાણીમાં કાઢીએ ભાઈએ. એટલે કહેવાનો મતલબ કે કમાણી, કહેવાનો મતલબ કે દેખાવ જોઈને આકર્ષિત થઈ વિશ્વાસ મૂકી દેવો નહીં. બીજું કે સુંદર અને હેન્ડસમ લાગતા વ્યક્તિઓ બધાનું ધ્યાન પોતાની તરફ ખેંચવા માટે હંમેશા સફળ રહે છે, પણ હકીકત સામે આવે એટલે લોકોનો તેમના પ્રત્યેનો પ્રેમભાવ ઓછો થઈ જાય છે. મિત્રો, બેંકમાં પૈસા ઉપાડવા એક સુંદર ગોરી છોકરી ગઈ પૈસા ઉપાડવા માટેની લાઈન ખૂબ લાંબી હતી. છોકરી કહે, "હું પાણી પીને આવું." એમ કહી બેંકના અંદરના ભાગમાં પાણી પીવા ગઈ તો મેનેજર સાહેબે એને જોઈ. મેનેજર સાહેબ તો જોઈને જ આકર્ષિત થઈ ગયા. મનમાં ને મનમાં બોલી ઉઠ્યા, "Wow, that's a beautiful face." એમનાથી રહેવાયું નહીં, બોલી ઉઠ્યા, "બોલો મેડમ, શું કામ પડ્યું?" સુંદર છોકરી નમણા અવાજમાં કહેવા લાગી, નમણા અવાજમાં સુંદર છોકરી કહેવા લાગી કે પૈસા ઉઠાવવા આવી છું, પણ લાઈન ખૂબ લાંબી છે. મેનેજર સાહેબ હાથ પકડીને લઈ ગયા અને કેશ કાઉન્ટર ઉપર ને કીધું, "આમને પહેલા પૈસા આપો, મારા ઓળખીતા છે." કેશિયરે તરત પૈસા આપી દીધા. મેનેજર સાહેબે કીધું, "મેડમ, કામ થઈ ગયું? તો ચલો હવે કોફી પીવા." છોકરી નમણા અવાજમાં બોલી, "Thank you sir, coffee હવે નેક્સ્ટ ટાઈમ." એમ કહીને જતી રહી. તો મિત્રો, આ છે સુંદર દેખાવના ફાયદા. પણ સુંદર દેખાવ ફક્ત લોભામણા માણસોને જ ઉલ્લુ બનાવે છે, બાકી તટસ્થ અને સિદ્ધાંતવાદીઓને નહીં. મિત્રો, એક લિમિટેડ કંપનીમાં ઇન્ટરવ્યુ હતું. એક સુંદર છોકરી પરફ્યુમ નાખી તૈયાર થઈને આવી હતી. એની પાછળ શ્યામ છોકરો હતો, જેને ખૂબ જ ડિગ્રી હાંસિલ કરેલી હતી. વન બાય વન ઇન્ટરવ્યુ માટે બોલાવતા હતા. જ્યારે એ છોકરીનો વારો આવ્યો ત્યારે જેવી ઇન્ટરવ્યુ આપવા ગઈ ત્યાં આખો હોલ પરફ્યુમની સુવાસ મારવા લાગ્યો. મિત્રો, તરત જ ઇન્ટરવ્યુ વાળા સાહેબે કહી દીધું કે મેડમ, સવારમાં વહેલા ઉઠીને બ્રશ કરવાનું રાખો અને બીજું કે આપણી કંપની પરફ્યુમની કોઈ પ્રોડક્ટ બનાવતી નથી, તો સોરી, ચાલો હવે નેક્સ્ટ. સુંદર છોકરી ઊભી થઈ ચાલવા લાગી ને પેલો શ્યામ છોકરો ઇન્ટરવ્યુ આપવા ગયો. એને સાહેબે પૂછ્યું કે મિત્ર, કોરોના સમયે કયા પરફ્યુમનો તમે ઉપયોગ કરતા હતા? તો એ છોકરાએ જવાબ આપ્યો, સાંભળજો મિત્રો, એ છોકરાએ જવાબ આપ્યો કે સોરી સર, મેં આજ સુધી કોઈ દિવસ પરફ્યુમનો ઉપયોગ કર્યો જ નથી, પણ કોરોના સમયે ફક્ત સેનેટાઈઝર હાથ વોશ કરવા માટે ઉપયોગ કરતો હતો અને એ બોટલ હું આજે પણ મારી પાસે જ રાખું છું. ઇન્ટરવ્યુ લેનાર સાહેબે પણ એ ભાઈની બોટલના સેનેટાઈઝરથી હાથ વોશ કર્યા અને એમને કહી દીધું કે તમે આવતીકાલથી ડ્યુટી જોઈન કરી લો. તો મિત્રો, કહેવાનો મતલબ કે દરેક જગ્યાએ દેખાવ કે સુંદર રૂપ કામ આવતું નથી. મિત્રો, સારું અને સુંદર બંને શબ્દોમાં ખૂબ જ ફરક છે. સારું.
એટલે કે ગુડ અને સુંદર એટલે કે રંગરૂપ વાળું.
મિત્રો, દેખાવ ટોપિક મારો કેવો લાગ્યો મને જરૂરથી જણાવજો. ઘરની અંદર કુકરની સીટી વાગે છે તો અવાજ થોડો બેબાકળો બની જાય છે, તો મિત્રો માફ કરજો. હવે આ દેખાવ ટોપિક ઉપર એક સુંદર મજાની શાયરી થઈ જાય. तेरे सुंदर और मनमोहक रूप से दुनिया के मतलबी लोग मोहित हो सकते हैं। तेरे सुंदर और मनमोहक रूप से दुनिया के मतलबी लोग मोहित हो सकते हैं, पर दुनिया को बनाने वाला नहीं। और सच्ची मेहनत से दुखों के पहाड़ों को सर करते हुए आगे जाने वाले इंसान कभी सुंदरता देखकर मोहित नहीं होते, क्योंकि हजारों सुंदर और गोरी देखने वाली गोपियों को छोड़कर कान्हा ने सिर्फ श्याम देखने वाली और सांवली राधा से सच्चा प्रेम किया था। મિત્રો, મારો દેખાવ ટોપિક કેવો લાગ્યો મને જરૂરથી જણાવજો. જય માતાજી. અને કંઈક ટોપિકમાં બોલવામાં કંઈ ભૂલચૂક હોય તો તમારો નાનો મિત્ર ગણી માફ કરજો. મારે તો ટોપિકો લખવાની આદત છે અને મારો જૂનો શોખ છે. મેં ઘણા બધા વિષયો પર નાટક પણ લખ્યા છે, શાયરીઓ પણ પોતાની બનાવેલી લખી છે અને મારા પોતાના બનાવેલા અમુક songs પણ લખ્યા છે. બરાબર? તો તમને બધું જરૂરથી ધીરે ધીરે સ્ટેપ બાય સ્ટેપ બતાવીશ મિત્રો, કેમ કે હવે મેં ચેનલ બનાવી દીધી છે. હું એવું નથી માનતો કે સબસ્ક્રાઈબર વધે, વ્યૂઝ વધે, પણ હું એવું માનું છું કે મારું લખેલા ટોપિકો ફક્ત નોટ ઉપર જ રહે. શું હું દુનિયાને, દુનિયાના માણસોને મારા ટોપિક કઈ રીતે બતાવું? કોઈ તો રસ્તો મને બતાવો ભગવાન. ઘણી બધી એપ્લિકેશનો જોઈ, પણ કોઈ રસ્તો સોશિયલ મીડિયા મારફતે મને મળ્યો નહીં. જેવું કંઈક સારું કરવા જવું તો તરત જ લોકો એની કોપી કરી નાખે. પરંતુ આ યુટ્યુબના માધ્યમથી હું જાતે જ, પોતે જ વિડીયો બનાવી મારા ટોપિકોની દુનિયાને આગળ રચના કરું છું, રજૂ કરું છું. એટલે મિત્રો, મને સપોર્ટ કરજો. ધીરે ધીરે સ્ટેપ બાય સ્ટેપ ગીતો પણ આવશે, કોમેડી જોક્સ પણ આવશે, કોમેડી નાટક પણ આવશે અને બધું જ આવશે ધીરે ધીરે. કેમ કે આ ચેનલ હવે મારે બંધ કરવાની નથી, પછી ચાહે કંઈ પણ થાય. બરાબર? જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ.